ફ્રેન્ડ્સ, આજના આ વિડીયોમાં હું તમને દર્શન કરાવવાનો છું Uttarakhand ના આશ્રયદાતા દેવી અને Uttarakhand ના ચાર ધામોની જે રક્ષા કરે છે, અલકનંદા નદીના વચોવચમાં જે બિરાજમાન છે એ દેવીના દર્શન કરાવવાનો છું. તો વિડીયોમાં તમે લાસ્ટ સુધી જોડાયેલા રહેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટમાં લખી નાખજો જય માતાદી. ફ્રેન્ડ્સ, એ મંદિર છે મા ધારીનું મંદિર કે જે Uttarakhand ના ચાર ધામની રક્ષા કરે છે, કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી ને યમનોત્રી. ચલો તો ગાઈસ, આ મંદિરમાં આપણે માતાજીના દર્શન કરીએ. આ મંદિર જે છે ને એ મા ધારીનું મંદિર છે. અહીંયા જે દેખાય છે નદીની વચ્ચોવચ્ચ આ મંદિર આવેલું છે અને અહીંયાથી ને આ ટ્રેક જેવું થઈ જાય છે નોર્મલ. અહીંયાથી ઉતરવાનું રહે છે, આ ઢાળ ઉતરીને પછી આ નદી પાસે જવાનું છે. આ નદીની વચ્ચોવચ્ચ આ માતાજીનું મંદિર આવેલું છે અહીંયા અને બાજુમાં જ એક બ્રિજ છે. મંદિરે જતા રસ્તામાં પણ ઘણા નાના મોટા મંદિર આવે છે અને આ મંદિર છે અરોધનાથ કાલ ભૈરવ, અરોધનાથ ભૈરવ દાદાનું મંદિર છે. ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં આપણે આ મંદિરનો ઇતિહાસ, અહીંયા માતા ધારી કેવી રીતે બિરાજમાન છે અને મા ધારીના દર્શન પણ કરવાના છે, તો તમે લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. મંદિરમાં જતા પહેલાં અહીંયા આવે છે પ્રસાદના સ્ટોલો, પૂજાપાના સ્ટોલો, રમકડાના સ્ટોલ. આવી રીતે જ અહીંયા તમે જોઈ શકો છો બંને બાજુ સ્ટોલ લાગેલા છે. ગાઈસ, ધારી દેવીનું આ મંદિર ક્યાં આવેલું છે એની વાત કરીએ તો મા ધારીનું આ મંદિર Uttarakhand ના ખોરી જિલ્લાના ધારી ગામમાં આવેલું છે, જે અલકનંદી નદીના મધ્યમાં આવેલું છે. આ મંદિર ખૂબ જ સુંદર છે. લોકો કેદારનાથ અને બદ્રીનાથ જતી વખતે ધારી દેવીના દર્શન કરે છે. ફ્રેન્ડ્સ, એવું માનવામાં આવે છે કે dhari devi Uttarakhand ના ચાર ધામની રક્ષક છે. મા ધારીના આશીર્વાદથી લોકો ચાર ધામની યાત્રા સફળતાપૂર્વક પૂરી કરી શકે છે.
ધનુષ ચઢને મધમાખી એટલી બધી દેખાતી નથી તને?
વાગે ને હરિયો.
फ्रेंड्स, अभी हम आ गए हैं धारी माँ के दर्शन करने के लिए और यहाँ पे ये भैया हमें ये मंदिर की हिस्ट्री बताने वाले हैं। तो भैया हमें आप बताएंगे कि मंदिर का हिस्ट्री क्या है?
बताएंगे साहब, बताएंगे आपको।
हाँ जी, बताइए ना।
ये माँ दक्षिण काली है, ये चारों धाम की रक्षक देवी है, रक्षक देवी सिद्ध सिद्धपीठ है, शक्तिपीठ है।
ओके, चारों धाम की ये देवी है, रक्षक देवी के। ओके
चारों में बस ये एक सुबह कन्या में रहती है, दिन में युक्ति होती आती है, फिर शाम को झुर्रियाँ पड़ जाती है, फिर हो जाती है, अपना आप हो जाती है, इसका अपना आप इसका भाव बदल जाता है।
ओके ओके, अपने आप ये भाव बदल जाता है।
चारों धाम को देखने वाली है। इसकी इसके ऊपर छत नहीं है, ये खुले में रहने वाली, इसके ऊपर छत नहीं, खुले में रहने वाली है।
हाँ, मंदिर के ऊपर छत नहीं है। हाँ जी,
चारों धाम को देखती है। ये ऐसे कहती किसी को इसको फोटो खींचने की जरूरत नहीं पड़ती, इसको मानो उसको फोटो फोटो खींचोगे परिवार परिवार में परेशानी होती है, इसको नहीं लेने कभी भी। ये घर के अंदर खुले में रहती है, अंदर के घर के अंदर नहीं रहती है।
ओके,
इसलिए आप लोगों से निवेदन करते हैं कि इस फोटो को मत खींचो, नहीं लेना, नहीं नहीं लेना चाहिए।
माता जी का फोटो या video video भी बनाना।
इसको मन में प्यार करो, हे माँ हमें इतना दे, हमारा पूर्ण हो जाए, सबके लिए पूर्ण हो जाए, इसी के लिए इसलिए शाम हो।
Okay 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 okay. तो गाइस, माँ धारी का इतिहास और यहाँ पे ये माँ धारी पंडित जी ने जैसे बताया वैसे कि चारों धाम के रक्षक की देवी है, चारों धाम के रक्षा करती है।
हाँ।
तो चलो फ्रेंड्स, माँ के दर्शन भी हो गए हैं यहाँ पे। अभी મંદિરની બાજુમાં જ એકદમ અહીંયા એક બ્રિજ છે નાનો અમથો, અને બે નદીના કિનારાને જોડતો છે અને આ બ્રિજ ઉપર ફોટોશૂટ પણ થઈ શકે છે. બહુ જ જોરદાર એક યાદગાર મોમેન્ટ બની જાય છે. ફ્રેન્ડ્સ, આ મંદિર શ્રીનગર ગઢવાલથી લગભગ પંદર કિલોમીટર અને રુદ્રપ્રયાગથી વીસ કિલોમીટર અને દિલ્હીથી ને તમે ત્રણસો ને સાઠ કિલોમીટરના અંતરે આવેલું છે. એવી રીતે મા ધારી અહીંયા ચાર ધામની રક્ષા કરે છે, એવી જ રીતે અહીંયા માતાજી એમના દર્શને આવતા ભક્તોની પણ રક્ષા કરે છે, એમની મનોકામના પણ પૂરી કરે છે. અહીંયા માતાની કૃપા અપાર છે અને માના દર્શને અહીંયા આવીને હકીકત એવો આનંદ લાગે છે કે કે મા દયાળી છે, મા કૃપાળી છે.